૩જી મે ૨૦૨૪, શુક્રવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ પુનરુત્થાન પામેલા ઈસુને કોને કોને દર્શન દીધા છે તે ભક્તોની યાદી બનાવે છે. આજે સંત ફિલિપ અને સંત યાકોબનો તહેવાર છે. આ બંને ઈસુના 12 શિષ્યોના વર્તુળના સભ્યો હતા. આ 12 શિષ્યોનો ઉલ્લેખ યાદીમાં બીજે ક્રમે આવે છે, અર્થાત ફિલિપ અને યાકોબ પુનરુત્થાન પામેલા ઈસુના દર્શન પામનાર અગ્રગણ્ય ભક્તો છે. આગળ વધતા પ્રેષિતો અને યાકોબનો ઉલ્લેખ થાય છે. આ પ્રેષિતો એટલે ઈસુએ જેઓને ઉપદેશાર્થે મોકલ્યા હતા તે 72 શિષ્યો હોઈ શકે છે. યાકોબ એટલે ઈસુના ગામ નાઝરેતના રહેવાસી અને ઈસુના સગા. તેઓ યરૂશલેમના ધર્માધ્યક્ષ હતા. આજના શુભ સંદેશમાં ફિલિપ ઈસુને પિતાના દર્શન કરવાની વિનંતી કરે છે. ફિલિપની વિનંતીને કારણે આપણને સત્ય જાણવા મળે છે કે ઈસુ પિતામાં અને પિતા ઈસુમાં વસે છે. ઈસુના દર્શન એટલે પિતાના દર્શન. પ્રસ્તુત ઉલ્લેખ ઉપરાંત પણ શુભ સંદેશોમાં ફિલિપના અન્ય ઉલ્લેખો મળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.